નમસ્કાર ખેડૂત મિત્રો હું રમેશ રાઠોડ વિષય નિષ્ણાત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખેડૂત મિત્રો આ સિઝનની અંદર આપણે મગફળી અને કપાસ જેવા અગત્યના પાકોની ઘણી બધી વાતો કરીએ હવેનું જે સ્ટ્રેસ છે એ લગભગ પાકટ અવસ્થા છે અને મને લાગે કે મિત્રો તમે મગફળીની અંદર કરવાની આવતી જે પણ કાળજીઓ લેવાની હોય છે એમાં રોગ જીવાતના નિયંત્રણની વાત હોય પોષણની વાત હોય નિંદામણ નિયંત્રણની વાત હોય આ બધું જ કર્યું હોય છે જે મિત્રોને મગફળી કાઢવાના હવે બસ વીસ પચીસ કે ત્રીસ દિવસ બાકી છે એ મિત્રો માટે ખૂબ જ અગત્યનો ટાઈમ છે આ કહેવાય કે કટોકટીનો ક્રિટિકલ ટાઈમ કહેવાય અત્યાર સુધીના કરેલા ખર્ચા ઉપર પાણી ફરી ન વળે અને એમાંથી આપણે કઈ રીતના સારામાં સારું ઉત્પાદન હવે લઈ શકીએ કારણ કે કહેવાય છે કે આપણી નાવડી કિનારે આવી ગઈ છે હવે નાવડી કિનારે આવીને ડૂબે નહીં એના માટે કઈ કાળજીઓ લેવી છે એટલે મગફળીના પાકની અંદર જે નેવું દિવસ અથવા તો એ પછીના સમયમાં બે ત્રણ વસ્તુઓને બહુ નજીવા ખર્ચે જે ખર્ચો આપણે વેગાડીટ કદાચ બે હજાર કે ત્રણ હજારનો કર્યો છે એની સામે હવે બસો કે ત્રણસો રૂપિયાનો જ ખર્ચો કરવાનો છે પણ એ બે હજાર કે ત્રણ હજારના ખર્ચામાં આ ત્રણસો રૂપિયા ઉમેરી અને સારામાં સારું વળતર મેળવી શકાય એવા પગલાં ભરવાના છે અને ખૂબ સાદી અને સરળ પદ્ધતિઓ છે મિત્રો આજે જે વિડીયોની અંદર વાત કરવી છે એ વાત છે કે મગફળીના પાકની અંદર દોડવા ભરાવદાર બને તેલની ટકાવારી વધે એનું વજન વધે ઉતારો સારો મળે ક્વોલિટી અને ગુણવત્તા સારી થાય માર્કેટમાં બજાર ભાવ સારા મળે એના માટે કયા કયા મુદ્દાઓ અગત્યના હોય અને એની કઈ કઈ કાળજી રાખવી જોઈએ તો મિત્રો આ વસ્તુઓ જાણવા માટે આ બધી પદ્ધતિઓ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોઈજો અને મિત્રો જો હજી સુધી આ ચેનલ મારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ એનું નોટિફિકેશનની અંદર ઓલ કરી દેજો એટલે બધા જ વિડીયો તમને મળે અને દરેક વિડીયો જ્યારે તમારા સુધી આવે તો એને લાઇક શેર કરજો બીજા મિત્રોને પણ મોકલજો તો મિત્રો આજે વાત શરૂ કરીએ કે મગફળીના પાકની અંદર અત્યારે ડોડવા ભરાવદાર અને તેલની ટકાવરી વધારવા માટે શું કરવું મિત્રો અત્યારની જે પરિસ્થિતિ છે એમાં મેં કીધું એમ જીવાત નિયંત્રણના પગલાઓ ભરવાના છે એ તો તમે કદાચ ભર્યા છે જે મિત્રોને હજી સાઈઠ સિત્તેર દિવસની મગફળી હોય એને જીવાત નિયંત્રણ માટે વાયરો મુંડા લશ્કરીયળ આ બધા જ પગલાઓ ભરવાના છે જે ભૂગજન્ય રોગો છે નિયંત્રણ છે અને બીજું છે પોષણ સૌથી મહત્વની વાત છે પોષણ વ્યવસ્થા જે મગફળીઓ દિવસની છે અત્યારે જીરો બાવન ચોત્રીસ કંપની અંદર સો ગ્રામ નાખી અને સ્પ્રે કરવાનું છે મિત્રો આ જીરો બાવન ચોત્રીસ ની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને છોત્રીસ ટકા પોટાસિયમ એ મગફળીના પાકની અંદર સાઈઠ થી પાસાઠ દિવસના ગાળે આપણે સ્પ્રે કરવાનો છે જેની મગફળી નાની છે એના માટે વાત કરું છું જેને કરી દીધા છે એને આગળની પદ્ધતિની છે જેને કરવાના બાકી બીજો પંચાશી થી નેવું દિવસનો ગાળો થાય ત્યારે બીજો જે વોટર સોલ્યુબલ નો સ્પ્રે છે એ ઝીરો ઝીરો પચાસ નો છે ખુબ અગત્યનું ખાતર છે આની અંદર પચાસ ટકા પોટાશ અને સાડા સત્તર ટકા સલ્ફર આવેલું છે પોટેશિયમ સલ્ફેટ ના નામે આ ઓળખાય ઝીરો ઝીરો પચાસ પોટાસ અને સલ્ફરયુક્ત ખાતર મગફળીના પાક માટે ખૂબ કામનું છે કારણ કે આ જે સલ્ફર ટકા જે આપણે અંદર મળે છે એ તેલની ટકાવારી વધારવામાં છે મિત્રો વાત કરીએ આ બંને ખાતરો અલગ અલગ દિવસો પ્રમાણે છાંટવાના છે બીજું કે આપણે સુયાની દાઢાની દવાઓ વૃદ્ધિ અટકાવવાની દવાઓ વિકાસની દવાઓ આ બધું તો કરી લીધું છે પરંતુ ઘણી વખત સમસ્યા એ થાય કે વધારે પડતા હોર્મોન્સનો ઉપયોગ કરવાથી ગોગડ રહી જાય છે એટલે ડોડવા પૂરા ભરાવદાર દાણા પૂરા ભરાવદાર વજનદાર નથી થતા આ ગોગડ જે રહી છે એને સુધારવા માટે મને લાગે છે કે આ બધા જે વોટર સોલ્યુબલ ખાતરો ખૂબ અગત્યના છે અને એના માટે ફોસ્ફરસયુક્ત જે ખાતરો એટલે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં આપણે ભલામણ કરીએ છીએ કારણ કે ફોસ્ફરસનું જે કામ છે ખાસ કરીને ફૂલ અને ફળ બનવાની પ્રક્રિયાને વધારવાનું છે એને ઝડપી બનાવવાનું છે ખાસ કરીને ફૂલ નીકળવા સમયે જે આ વાપરવું ખૂબ જરૂરી છે નાઇટ્રોજન અને ખાસ કરીને પોટાશ કરતા ફોસ્ફરસ તત્વ અગત્યનું છે એટલા માટે મેં ઝીરો બાવન ચોત્રીસની આપને ભલામણ કરી છે એ ખાતર ખૂબ જ સારું અને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં ઉપયોગ કરી શકો બીજું નાઇટ્રોજન અને પોટાશ કરતાં ફોસ્ફરસ જે છે એ ફળ બનવાની પ્રક્રિયા માટે પણ ખૂબ જ અગત્યનું છે અને ફૂલ ફળ બનવાની પ્રક્રિયામાં એનું ખૂબ મહત્વનું રોલ છે અને બીજું એક વોટર સોલ્યુબલ આની સાથે જે ખાતરો આપણે વાપરતા હોઈએ બોરોન છે આ બોરોન તત્વોને ઉપર ખૂબ આપણી ઓછી નજર જાય છે તો બોરોન તત્વો પણ મિત્રો ખાસ કરીને નર અને માદા જે ફૂદા છે એના માટે ખાસ કરીને પોલિનેશનની જે પ્રક્રિયા છે સંકરણની પ્રક્રિયા જેને કહીએ એ પોલિનેશનની પ્રક્રિયા અથવા તો પરાગ્નયની જે પ્રક્રિયા છે એના સેટિંગ માટે બોરોન તત્વો ખૂબ અગત્યનું છે તો જ આપણને ફળ મળે છે તો આ બંને તત્વોનું આપણે ત્યાં કાળજીપૂર્વક ધ્યાન રાખવાની જરૂર છે હવે જે મેં તત્વોની અગાઉ પણ વાત કરી દીધી કે ઝીરો બાવન ચોત્રીસ છે એ સો ગ્રામ પંપમાં નાખીને આપણે એનો છંટકાવ કરવાનો છે અને સાથે સાથે આની અંદર બોરોન જે તત્વ છે એ પંદર ગ્રામ એક પંપની અંદર નાખીને મિત્રો છંટકાવ કરી શકે હું તમને ફોટોગ્રાફની અંદર પણ બતાવું છું ઝીરો બાવન ચોત્રીસ અને બોરોન બંને તત્વોનું મિશ્રણ આપ સ્પ્રેના સ્વરૂપમાં પણ કરી શકો બીજું જે તત્વગતિની અત્યારે જે પરિસ્થિતિની વાત કરતા હોય ત્યારે પોટાશ તત્વ અગાઉ પણ મેં કીધું ઝીરો જીરો પચાસ અથવા ઝીરો બાવન ચોત્રીસ બંનેની અંદર પોટાશ આવે છે તો પોટાશ પણ ખાસ કરીને ખૂબ જ અગત્યનું તત્વ આપણે કહી શકીએ મિત્રો પોટાસ જે તત્વો છે એ ખાસ કરીને દાણાની સાઇઝ મોટી કરવા માટે અને દાણાને ચમકદાર કરવા માટે ખૂબ અગત્યનું છે બીજું પોટાસ આપવાથી છોડીની રોગપ્રતિકારક શક્તિ વધે છોડની તંદુરસ્તી પણ મિત્રો વધારી શકાય એટલે પોટાસ આપણે ઝીરો જીરો પચાસના ફોર્મમાં વારંવાર હું કહું છું કે પોટાશ તત્વ આપણે મગફળી અંદર ઉપરથી પોલિયર સ્પ્રે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાનું છે ખાસ કરીને નુકસાનકારક જે ફૂગ છે અને બેક્ટેરિયા છે એને આનાથી છોડને દૂર રાખવાનું કામ આ પોટાશ તત્વોનું છે એટલે પોટાસના એટલા બધા ગુણો છે એટલે આપણે પોટાસને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાની ખૂબ જરૂરી છે બીજી જે મહત્વની પોટાશની વાત છે એ પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે પાનમાં જે પ્રકાશ ક્રિયા થઈને ખોરાક બને એને ઝડપી બનાવવાનું કામ પોટાશ કરતું હોય એટલા માટે પોટાશ તત્વોને આપણે આપવું જરૂરી છે ઘણી વખત ખેડૂતો મિત્રો આપણે ઘણા ખર્ચા કરીએ છીએ પણ આ વોટર સોલ્યુબલના જે લાસ્ટ છેલ્લા સ્ટેપની અંદર ખર્ચા કરવાના હોય એની અંદર થોડા ઉણા ઉતરતા હોય એટલે સેધથી જ અસરની ગુણવત્તા તેલની ટકા અને ઉત્પાદન ઉપર થતી હોય તો મિત્રો આ સ્પ્રેના સ્વરૂપમાં આપણે પોટાશ તત્વનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ અને જે ખોરાક છે એને દોડવામાં ટ્રાન્સપોર્ટ કરવાનું કામ ડાળીઓમાંથી પાનમાંથી ટ્રાન્સપોર્ટ કરવાનું કામ પણ પોટાશનું છે એટલે પોટાશ તત્વ આપણા માટે ખૂબ જ અગત્યની બાબત છે મિત્રો તો મેં જે વાત કરીએ એમ અલગ અલગ સ્ટેજ સાઠ થી પાંસાઠ દિવસે ઝીરો બાવન સુધી પંચ્યાસી થી નેવું દિવસે ઝીરો ઝીરો પચાસ જીરો જીરો પચાસનો સ્પ્રે પણ આપણે આ દિવસોનું થોડક ધ્યાન રાખીને તમારે કરવાનું છે કારણ કે મગફળીની વાવેતરની પદ્ધતિ આપણે અલગ અલગ છે અલગ અલગ દિવસોની છે હવે જે સૌથી મહત્વનું તત્વની વાત આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ હા કેલ્શિયમ નાઇટ્રેટનો બે રીતે ઉપયોગ કરી શકાય કેલ્શિયમ નાઇટ્રેટ બજારની અંદર જે વોટર સવેલેબલ સ્વરૂપે મળે છે એ અંદર નાખીને સ્પ્રે કરવાનું છે એક અંદર ગ્રામ કેલ્શિયમ નાઇટ્રેટ નાખી અને એકલું કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાનું છે એની અંદર બીજા કોઈ પણ ફૂગનાશકો જંતુનાશકો કે ખાતરો મિક્સ કરવાના નથી બીજી એક અગત્યની વાત નોંધ સાંભળી લેજો જે મેં ખાતરો ની વાત કરી વોટર સોલ્યુબલ એની સાથે ક્યારેય ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી મને અઢ્રક ફોન આવે છે મિત્રો તમારે થોડીક તકલીફ પડશે પરંતુ રિઝલ્ટ પૂરેપૂરું લેવું હોય અને પૈસાનું વળતર લેવું હોય તો એકલા ઝીરો જીરો પચાસ જીરો બાવન ચોત્રીસ હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ હોય ને એકલું સ્પ્રે કરવાનું છે હવે કેલ્શિયમ નાઇટ્રેટનો જે સમય છે એ કેલ્શિયમ નાઇટ્રેટ ખાસ કરીને એસીથી થી નેવું દિવસના ગાળે આપણે ફરી પાછો એની અંદર છંટકાવનો સમય થાય ત્યારે સો ગ્રામ પંપમાં નાખીને સાંટી શકાય બીજી એક સગવડતા માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ બંને મિશ્રયુક્ત કંપનીઓ દ્વારા જે ખાતર બનાવવામાં આવે છે અને પ્રવાહી સ્વરૂપે બજારની અંદર મળતું હોય એ બંને મિક્સ ખાતર જો હોય કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન વાળું તો ચાલીસ એમએલ લેખે પંપમાં નાખીને પણ છંટકાવ કરી શકો તમારે બંને અલગ અલગ છાંટવાની જરૂર નથી બેય તત્વ ખૂબ મહત્ત્વના છે કેલ્શિયમનું જે કામ છે એ ખાસ કરીને દોઢવાને ભરાવદાર કરવાનું અને દોડવાને ચમકતા ભરાવદાર તેલની ટકાવારી વધવાનું આ બધા જ જે કેલ્શિયમના કામો છે એટલે કેલ્શિયમ પણ એટલું જ અગત્યનું પરિબળ આપણા માટે અને ખાતર આપણા માટે કહી શકાય કે એનો ઉપયોગ આપણે મિત્રો કરવો જોઈએ મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ દોડવા ભરાવદાર અને વજનદાર કરવા માટે કામનું છે બોરોન જે છે ખાસ કરીને એ પણ જે દોડવા છે આપણા એ વજનદાર એટલે કે જે આપણો ઉતારો મળતો હોય જે આપણે જેનું વજન વધતું હોય એના માટે જવાબદાર છે એટલે આ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન બંને તત્વો મિત્રો આપણે આપવાના છે બોરોનની મેં વાત કરી દીધી કેલ્શિયમ નાઇટ્રેટ સો ગ્રામ બોરોન પંદર ગ્રામ જો અલગ અલગ હોય તો જો બે મિશ્રયુક્ત હોય કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન તો ચાલીસ એમએલ પ્રતિ પંપ હું વારંવાર અહીંયા પંપના માપ પંદર લીટરના માપ કહું છું મિત્રો એ પ્રમાણે પણ આપણે ખાસ કરીને કાળજી રાખીને એનો ઉપયોગ કરવાનો છે બીજી જે વસ્તુ છે સલ્ફર અને પોટાશ ખાસ કરીને ઝીરો જીરો પચાસ અને એના સ્વરૂપની અંદર જે આવતું હોય એ તેલની ટકાવારી વધવા અને ક્વોલિટી વધારવા માટે જરૂરી છે આ બે તત્વો છે ફરીથી પોટાસ અને સલ્ફર તેલની ટકાવારી તમારી મગફળીમાં વધારશે અને ક્વોલિટી વધારશે તો મિત્રો ખાસ કરીને મગફળીના પાકની અંદર દોડવા વજનદાર ભરાવદાર તેલની ટકાવારી વધારવા ઉતારો વધારવા ગુણવત્તા ચમકદાર દોડવાને દાણા કરવા માટે દોડવા આપણે જ્યારે ખખડાવીએ ત્યારે એની અંદર ખાલી ન રહી જાય આ બધી વસ્તુ માટે આ તત્વો જે ખાસ કરીને એસીટી અને એવું કે સો દિવસના ગાળામાં જો આપી દઈએ અને એક એક ડોઝ મિત્રો જો આપી દેવામાં આવે તો મને લાગે ખૂબ સારા પરિણામો તમારો ખર્ચ કદાચ વિઘાટી બસો કે ત્રણસો રૂપિયાનો થશે એની સામે તમને ખૂબ સારું વળતર મળશે અને ગુણવત્તા પણ જળવાય છે તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ આ જે વાત હતી મગફળીના છેલ્લા સ્ટેજની કે અત્યારે કોઈ પણ હવે ખર્ચો ન કરતા આવા પ્રકારનો ખર્ચ થોડો કરી અને છેલ્લા ડોઝોની અંદર જો આપી દઈએ તો ખૂબ સારું અને અને હું તો એવું કહું છું મિત્રો પાંચ વીઘા જમીન હોય તો વીઘાની અંદર આ ટ્રાય કરી લો તમે વીઘાની મગફળી જુદી રાખો ચાર વીઘામાં તમે કરેલી ટ્રીટમેન્ટને અટકી જાઓ આ એક વીઘામાં જે પણ આ અહીંયા વાત કરવામાં આવી છે થોડા થોડા નાના સ્વરૂપે અખતરા સ્વરૂપે અપનાવો મને ચોક્કસ વિશ્વાસ છે ખેડૂતોના મળેલા અભિપ્રાયો અને છેલ્લા બે ત્રણ વર્ષથી મને જે લાગે છે અથવા ખેડૂતો દ્વારા જે જે મિત્રો આ ઉપયોગ કરે છે ખૂબ સારા પરિણામો મળશે આપણી સહકારી સંસ્થા હું જે ફોટોગ્રાફ તમને મેં બતાવ્યા જીએસએફસીના હોય ફિફકોના હોય અથવા સહકારી સંસ્થાઓ કે ઇન્સ્ટિટીઓ દ્વારા બનાવતી પ્રોડક્ટનો ઉપયોગ કરી અને ખૂબ સારું ગુણવત્તા ઉત્પાદન લઈ શકે તો મિત્રો ફરી એકવાર આપ સર્વે વિડીયોમાં જોડાણા આ વિડીયો અંત સુધી જોયો આ બદલ આપનો આભાર ફરી એક નવા વિષય સાથે મળશું ત્યાં સુધી મને રજા આપશો ધન્યવાદ થેન્ક યુ આપ